વલસાડ ડાંગ સાંસદ શ્રી ધવલભાઈ પટેલ આંખો કી તારા સાપુતારાની મુલાકાતે. વલસાડ ડાંગના લોકપ્રિય સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા પ્રવાસીઓને ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારાની મુલાકાત લેવા અને અહીંના અદ્ભુત કુદરતી સૌંદર્યનો લાભ ઉઠાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. સાંસદ શ્રી ધવલભાઈ પટેલે જણાવ્યું હતું કે ડાંગ જિલ્લો કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને ખાસ કરીને ચોમાસા દરમિયાન સાપુતારાનું સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠે છે. તેમણે પ્રવાસીઓને ડાંગની આ સુંદરતાને માણવા અને અહીંના આકર્ષણોની મુલાકાત લેવા અનુરોધ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સાપુતારા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે.
જી, સૌને નમસ્કાર. અમારા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા એ અમારા વલસાડ ડાંગ લોકસભામાં આવ્યું છે અને તમે જેમ જોઈ રહ્યા છો કે મેમાં જે કાળઝાળ ગરમી મળે છે ત્યારે પણ વરસાદનું જે વાતાવરણ થયું છે, એના લીધે આટલું સરસ અહીંયા વાતાવરણ બન્યું છે. વાદળોના વચ્ચે ઘેરાઈને સાપુતારા હિલ સ્ટેશનમાં ખાલી ગુજરાતથી જ નહીં પણ મહારાષ્ટ્રથી ને બીજા રાજ્યોમાંથી પણ અનેક પ્રવાસીઓ અહીંયા આવ્યા છે. આમાં થોડા જ દિવસોમાં જ્યારે મોન્સૂન પણ એકદમ બરાબર રીતે બેસી હશે ત્યારે પણ લાખો ટુરિસ્ટ અહીંયા આવશે. બધાને હું વલસાડ ડાંગના સાંસદ તરીકે તમને બધાને હાર્દિક આમંત્રણ આપું છું કે અમારા વલસાડ ડાંગ લોકસભામાં સાપુતારામાં આવીને અમારા સાપુતારાનું હિલ સ્ટેશન પણ માણો, અહીંયાની મહેમાન ગતિ પણ માણો અને સાથે સાથે જે અમારી આદિવાસી સંસ્કૃતિ છે, આદિવાસી પરંપરા છે, આદિવાસી ખાણીપીણી છે, એ પણ તમે માણો ખાસ કરીને. અને અમારી જે સરસ રીતે અહીંયા જે અમે ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે અમારા સાપુતારાને ડેવલપ કર્યું છે એને વધારવામાં તમે મદદ કરશો. ધન્યવાદ.